નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, કે જેનો પાઠ બીજો, જેનું નામ છે વાર્તા રે વાર્તા. આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને પાઠનો swadhyay પણ જોવા મળશે. જે જોવા માટે તમે આ રીતે કરશો કે જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર આપ ફ્રીમાં પીડીએફો, swadhyay પોથી સોલ્યુશન, swadhyay સોલ્યુશન તેમજ પાઠ સમજૂતીની પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, એપ્લિકેશન છે તે જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ વાર્તાનો ભાગ બે. આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ભાગ એકની અંદર કે હાથી છે તેણે કાગડીના ત્રણ ઈંડાઓ છે તે આંબાની ડાળ ઉપર હતા તે ફોડી નાખ્યા અને તેના કારણે કાગડી છે તેણે રાજા ગરુડના દરબારમાં ફરિયાદ નોંધાવી. ગરુડ રાજા છે તેણે પૂરી તપાસ કરી અને ત્યાર પછી હાથીને ગુનેગાર સાબિત કરી અને સજા કરવામાં આવે છે. અને સજા કરવા માટે બાજ સેનાપતિને હુકમ કરે છે કે અત્યારે ને અત્યારે હાથીને દેશવટો આપવામાં આવે અને દેશવટો આપવા માટે બાજ સેના છે તે સજ્જ થઈ અને હાથીને શોધે છે અને એક સરોવરની અંદર હાથી છે તે આનંદમાં નહાઈ રહ્યો છે. તે જગ્યાએ આવી અને કાગડી કહે છે કે આ એ જ દુષ્ટ હાથી છે કે જેણે મારા ઈંડા ફોડી નાખ્યા છે. અને ત્યાર પછી બાજ સેના છે તે તેને સજા કરવા માટે તૈયાર થાય છે. ચાલો આપણે હવે આગળ વાર્તા જોઈએ કે હાથીને કેવી રીતે સજા કરવામાં આવે છે. હવે વાર્તાને મકન છે તે આગળ વધારે છે અને બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે, એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. બાજ સરદાર કે જેને હાથીને સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો તે હવામાંથી જેમ તીર છૂટે બાણમાંથી એવી રીતે આકાશમાંથી છૂટે છે અને હાથી ઉપર હુમલો કરવા માટે આવે છે અને હાથીની પીઠ ઉપર તીણી ચાંચ એટલે ખૂબ જ ઝીણી ચાંચ વડે પોતે જોરદાર ઘા છે તે હાથીની પીઠ ઉપર મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે, તે છળી ઉઠે છે.
હાથી છે તે તો આનંદમાં નહાતો હતો અને અચાનક જ આવી રીતે આવી અને બાજ છે તે તેને પીઠ ઉપર ચાંચ મારે છે. તેના કારણે હાથીને ખૂબ જ દુખાવો તો થાય જ છે, પરંતુ તેના રંગમાં ભંગ પડે છે, એટલે પોતે જે આનંદ કરી રહ્યો હતો તેમાં ખલેલ પહોંચે પહોંચે છે. ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ત્યાં તો બાજ છે તે આખું સૈન્ય લઈને આવ્યો હતો અને આખું બાજ સૈન્ય છે તે હાથી ઉપર હુમલો કરવા માટે તૈયાર થઈ જાય છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે. ઊંચી સૂંઢે અને ઊભી પૂંછડીએ નાસવા માંડે છે. બાજ સેના પીછો પકડે છે. હવે તો હાથી ઉપર એક પછી એક બાજ છે તે પોતાની ઝીણી ચાંચના હુમલા કરવા લાગ્યા અને તેના કારણે હાથી છે તે પોતાને બચાવતો બચાવતો પાણીની બહાર નીકળે છે અને પોતાની સૂંઢ ઊંચી કરી અને પૂંછડી ઊંચી કરી અને નાસવા માંડે છે, એટલે ભાગવા લાગે છે. અને બાજ સેના છે તે પણ તેને છોડે તેમ હતી નહીં, તે પણ તેનો પીછો પકડે છે, એટલે કે પાછળ પાછળ જાય છે. ત્યાં મકન છે તે પોતાની વાત અધૂરી છોડે છે. હવે આગળ રતન છે તે વાર્તાને આગળ વધારે છે કે સામે માર્ગ ખુલ્લો છે, પાછળ બાજ સેનાનો હલ્લો છે, હાથીને કશો સહારો નથી, બચવાનો એકે આરો નથી. હવે સામેના ભાગમાં રસ્તો એકદમ ખુલ્લો છે અને પાછળથી બાજ સેના છે તે અવારનવાર હુમલો કરી રહી છે અને હાથીને બચાવી શકે તેવું તેને અહીં કોઈ દેખાતું નથી અને બચવાનો તેને એક પણ રસ્તો, આરો એટલે કિનારો કે રસ્તો ક્યાંય દેખાતો નથી. દોડ્યો જાય છે, હાફળો ફાફળો દોડ્યો જાય છે. હવે બચવાનો એક પણ રસ્તો મળતો નથી, તેના કારણે હાથી છે તે સતત આગળ ને આગળ દોડતો જાય છે કે હમણાં ક્યાંક બચવાનો રસ્તો મળે. આવી રીતે હાફળો ફાફળો એટલે આકુળ વ્યાકુળ થઈ અને હાથી આગળ ને આગળ દોડતો જાય છે. હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ દે માર કરતી બાજ સેના આવી રહી છે. શરીરે ચાંચ લે બાજ સેનાના હુમલાના કારણે શરીર ઉપર ઘણા બધા ઘા થયેલા છે, પરંતુ તેમ છતાં પોતે હિંમત ભેગી કરી અને દોડવાનું શરૂ રાખે છે અને પાછળથી બાજ સેના છે તે પણ હુમલો કરવા માટે સજ્જ થઈ અને આવી રહી છે. ત્યાં રતન પોતાની વાત અધૂરી છોડે છે અને લાલજી આગળ વાતને વધારે છે કે લીલુડા વનની હદ પૂરી થાય છે, સામે ડુંગરની આડી દિવાલ ખડી છે. હવે અહીં લીલુડું વન એટલે કે ગાઢ જંગલ, લીલુંછમ જે જંગલ હતું તે જંગલની હદ એટલે કે મર્યાદા પૂરી થઈ જાય છે અને સામે ડુંગરની આડી દિવાલ ખડી છે, એટલે કે વન છે તે પૂરું થાય છે ત્યાંથી ડુંગર એટલે કે મોટા પર્વતો છે તે આવે છે, એટલે કે પર્વતો રૂપી દિવાલ છે તે આગળ ઉભેલી જોવા મળે છે, ખડી છે એટલે ઊભી છે. ડુંગરની પેલે બાજુ વેરાન છે.
ડુંગરની પાછળના ભાગમાં જાય તો ડુંગરની પાછળનો ભાગ એકદમ ઉજ્જડ, ત્યાં કોઈ જોવા મળતું નથી, પશુ પક્ષી માણસો કે કંઈ પણ દેખાય નહીં. આ પ્રકારનો વેરાન વિસ્તાર છે તે જોવા મળી રહ્યો છે. ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદપાર થાય છે. ડુંગરની જે સાંકડા રસ્તાઓ હતા, એ સાંકડી નાની નાની શિખરો હતા, તે ઘાટીમાંથી બહાર નીકળી અને હાથી છે તે વેરાન પ્રદેશની અંદર જાય છે અને જંગલની મર્યાદામાંથી, જંગલનો જે વિસ્તાર હતો તે જંગલના વિસ્તારમાંથી બહાર નીકળે છે. અને આમ બાજ સેનાને રાજા ગરુડે જે હુકમ કર્યો હતો કે હાથીને હદપાર એટલે કે જંગલની બહાર મોકલી દેવામાં આવે, તે બહાર મોકલવાની જે સજા હતી તે સજા છે તે અહીં બાજ સેના દ્વારા પૂરી કરવામાં આવે છે અને હાથીને દેશવટો આપી અને હદપાર કરવામાં આવે છે. ત્યાર પછી કરુણાશંકર ગુરુજી છે તે હવે પોતાની વાતને આગળ વધારે છે, કેમ કે વિદ્યાર્થીઓએ ઘણી બધી સરસ રીતે વાર્તા છે તેને આગળ વધારી છે. તો હવે ગુરુજી છે તેમાં પોતાની વાત ઉમેરે છે કે હાથી ભૈયા, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી એ દર્દ ભર્યો અવાજ આવતો હતો, એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હાથીભાઈ તો હવે દેશવટો થયો અને ત્યાંથી જંગલમાંથી બહાર નીકળી ગયા છે, પરંતુ જે આંબાની ડાળ હાથીએ તોડી હતી એ જ આંબા ઉપર એક કબૂતરી પણ રહેતી હતી અને તે સવાર સાંજ એક જ વાતનું રટણ કરતી હતી કે હાથી, તને આ શું સૂઝ્યું કે તે કાગડીના ઈંડાઓ ફોડી નાખ્યા? અને આવો ઘેરો અવાજ, તે દર્દ ભર્યો દુઃખવાળો અવાજ છે તે આવતો હતો અને એ અવાજ છે તે આંબાની ઉપર રહેતી એક ધોળી કબૂતરી હતી, તે ધોળી કબૂતરી આ રીતે સવાર સાંજ રટણ કરતી હતી. હાથીની એ ધર્મની બહેન હતી. હાથી એ કબૂતરીને ધર્મની બહેન માનતો હતો અને તેથી જ હાથીને આ કબૂતરી વિશે ખૂબ જ કબૂતરીને હાથી વિશે ખૂબ જ દુઃખ થાય છે. ભૈયાએ કરેલા અપરાધથી એક ગમગીન હતી. ભૈયા એટલે ભાઈ, ભાઈએ જે ગુનો કર્યો બચ્ચાઓને મારવાનો, એ બચ્ચાઓને મારવાના અપરાધને કારણે કબૂતરી છે તે ગમગીન ઉદાસ રહેવા લાગે છે, કારણ કે હાથી છે તે તેનો ભાઈ હતો અને ભાઈ છે ત્યારે ઉપર દુઃખ આવે ત્યારે બહેનને ક્યાંય ગમે નહીં, આથી કબૂતરી છે તેને પણ ગમતું નથી. એની હદપારીથી એ બેચેન બની હતી. હાથીને હદપાર કરવામાં આવ્યો હતો તેના કારણે આ કબૂતરી છે તેને ક્યાંય ગમતું નથી, તેને ચેન નથી પડતું, શાંતિ થતી નથી. એ હરઘડી મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી. કબૂતરી છે તે કોઈને કહેતી નથી, પણ હરઘડી એટલે કે દરેક ક્ષણે મૂંગું મૂંગું કલ્પાંત પોતે રડતી હતી. દુઃખ છે તે દુખી થતી હતી. દિવસો પર દિવસો વીતતા હતા, શું કરવું એ એને સૂઝતું ન હતું. એક પછી એક દિવસો પસાર થતા જાય છે અને હાથી છે તેને તો હવે પાછો કોઈ લાવી શકે નહીં, કારણ કે રાજાનો હુકમ હતો અને રાજાના હુકમનો અનાદર કરી અને તેને ફરી પાછો જંગલમાં કોઈ લાવી શકે નહીં. તો તેનું શું કરવું તે માટે કબૂતરીને કોઈ પણ ઉપાય સૂઝતો નથી અને તે દિવસે ને દિવસે હાથીની યાદમાં કલ્પાંત કરી રહી છે. ચાલો આગળ જોઈએ હવે શું બને છે. હવે નરીમાન છે તે વાર્તાને ફરીથી આગળ વધારે છે. એને એકાએક વિચાર આવ્યો. સવારનું પહેલું કિરણ ફૂટતા જે ઉડી નીકળી, વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી પોતાના હાથી ભૈયાની શોધમાં એ નીકળી પડી. અચાનક જ કબૂતરીના મનમાં કંઈક વિચાર આવે છે. સવાર પડ્યું અને સૂરજનું પહેલું કિરણ જેવું ધરતી ઉપર પડ્યું કે તરત જ કબૂતરી છે તે ઉડવાની શરૂઆત કરે છે અને ક્યાં જાય છે તો કે પોતાના હાથીભાઈને શોધવા માટે વન વટાવે છે. વન છે તે પાર કરી આગળ નીકળે છે. ડુંગરની દિવાલ હતી આડી, તે ડુંગરની દિવાલને પણ ઓળંગી અને આગળ જાય છે પોતાના હાથીભાઈને શોધવા માટે. ત્યાર પછી ખુરશીદ છે તે વાર્તાને આગળ વધારે છે. ચાલો જોઈએ ખુરશીદ શું કહે છે. આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડે છે, ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચડે છે. કેમ કે અગાઉ આપણે જોયું હતું કે જંગલ ડુંગરની પેલે પાર વેરાન પ્રદેશ હતો કે જ્યાં કોઈ પ્રાણી, પક્ષી, પશુ કે માણસ છે તે રહેતું ન હતું. તેથી આકાશમાં પણ કોઈ ભૂલ્યું ભટક્યું કે જે રસ્તો ભૂલી ગયું હોય એવું જ કોઈ પક્ષી નજરે પડે છે, બાકી કોઈ આકાશમાં જોવા મળતું નથી. તો ધરતી ઉપર પણ ભાગ્યે જ ક્યાંક કોઈ પ્રાણી છે તે આંખે ચડે એટલે કે દેખાય છે, નજરે ચડે છે. બાકી આખો વિસ્તાર, આખો પ્રદેશ છે તે એકદમ વેરાન પડ્યો છે, ક્યાંય કોઈ જોવા મળતું નથી. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે. એકાદ આછું પાતળું ઝરણું વહી રહ્યું છે. નાના નાના ઝાડ છે તે આ વેરાન પ્રદેશમાં જોવા મળી રહ્યા છે અને એકાદ નાનું એવું ઝરણું, પાતાળ ઝરણું છે, પાતળું આછું પાતળું ઝરણું છે તે પણ વધી વહી રહ્યું છે. એટલે કે નદીમાંથી જે સાંકડા પ્રવાહ, પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો હોય તેને ઝરણું કહેવાય. તો આવું ઝરણું છે તે વહી રહ્યું છે. આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતી લીલી પટ્ટી છે કે જે ઝરણાના કિનારે છે. આખો વિસ્તાર આમ તો વેરાન છે, પરંતુ નદી કિનારાનો વિસ્તાર, ઝરણાના કાંઠાનો વિસ્તાર છે તે આંખો ઠરે તેવો એટલે કે લીલોછમ છે તે જોવા મળી રહ્યો છે. એ પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો છે. પોતે કરેલા પાપનો એને પછતાવો થાય છે.
એ ઝાડના છાયામાં ક્યાંક આછા અધૂરા થોડા ઘણા છાયાની અંદર હાથી પોતાનું શરીર છે તેને સંકોચીને એટલે કે સંકેલીને એક ઝાડના છાંયે બેઠો છે અને પોતે જે ભૂલ કરી પસ્તાવો થાય છે, તેને ભૂલ કરેલું પોતે કરેલું પાપ છે તે પાપનો તેને પસ્તાવો થાય છે, અફસોસ થાય છે કે કદાચ મેં જો કાગડીના ઈંડા ન ફોડ્યા હોત તો આજે મને દેશ નિકાલની સજા છે તે કરવામાં ન આવી હોત, પરંતુ પોતાની ભૂલ છે તેનો તેને પછતાવો થઈ રહ્યો છે. ત્યાંથી ફાલ્ગુન છે તે વાર્તાને આગળ વધારે છે. એને કોઈકની પાંખોનો ફફડાટનો ભાસ થાય છે. એ ઘેનમાંથી જાગે પહેલા જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા. એ આંખ ઉઘાડીને જુએ છે તો સામે કબૂતરી આવીને એની સૂંઢ પર બેસી ગઈ છે. આવી રીતે હાથી છે તે ભૂખ્યો અને તરસ્યો આ ઝાડના છાંયે બેઠો હતો અને ત્યાં જ કોઈકની પાંખો ફફડવાનો અવાજ છે, પાંખો હલવાથી જે અવાજ થાય તેને ફફડાટ કહેવાય, તે આવો ફફડાટ છે તેનો ભાસ થાય છે એટલે તેને એવું લાગે છે કે કોઈ પક્ષી જાણે કે બાજુમાં આવ્યું હોય એવો એને ભાસ થાય છે. એ ઘેનમાંથી જાગે છે, ઘેન એટલે ઊંઘ, એ ઊંઘતો હતો તેમાંથી જાગે છે. એ પહેલા જ તેને એક ધીમો અને મીઠો અવાજ એના કાને અથડાય છે એટલે કે સંભળાય છે. શું અવાજ તો કે હાથી ભૈયા, હાથી ભૈયા. એ આંખ ઉઘાડીને જોવે છે તો તો સામે કબૂતરી આવી અને તેની સૂંઢ ઉપર બેસી ગઈ છે. આશ્ચર્યથી અને આનંદથી એ બોલી ઉઠે છે, કોણ? મારી કપૂરી બહેન? અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. અત્યારે આ વેરાન પ્રદેશની અંદર હાથી છે તેણે કોઈને જોયા ન હતા અને તેથી આ કબૂતરીને જોઈ અને હાથીને ખૂબ જ આનંદ થાય છે અને નવાઈ પણ લાગે છે કે મને મળવા માટે કોઈક તો આવ્યું. આ નવાઈથી હાથી છે તે બોલી ઉઠે છે કે કોણ આવ્યું છે? મારી બહેન કપૂરી બહેન. એટલે કે જે કબૂતરી આવી હતી તે કબૂતરીનું નામ કપૂરી બહેન હતું. અને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ છે તે સરી પડે છે, હાથી છે તે રડવા લાગે છે. ત્યારથી પછી વિશાખા છે તે વાર્તાને આગળ વધારે છે. કબૂતરી કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો અને ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલા પેલી બિચારી કાગડીના ઈંડાનો તો ઘાણ નીકળી ગયો. કબૂતરી હાથીએ જે ભૂલ કરી હતી તે ભૂલની વિશે વાત કરે છે કે હાથી ભૈયા, તમે તો આનંદમાં મોજમાં આવી અને ભાન ભૂલી ગયા હતા, તમે શું કરી રહ્યા છો એ પણ તમને ખબર ન હતી અને ન કરવાનું કામ તમે કરી બેઠા. તમારે મન તો એ હસવા જેવી વાત હતી, તમારે મન તો એ રમત હતી, પરંતુ પેલી બિચારી કાગડીના બધા ઈંડા છે તે ફૂટી ગયા, તેના બચ્ચાઓ છે તે મૃત્યુ પામ્યા, એનો ઘાણ નીકળી ગયો, તે બધા ઈંડાનો નાશ થયો.
આ રીતે કબૂતરી છે તે હાથીએ જે ભૂલ કરી હતી તે ભૂલ વિશે તેને સમજાવે છે. ત્યાર પછી રણમલ વાર્તાને આગળ વધારે છે. હાથી કહે છે, બહેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો, હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ પછતાવો થાય છે. હે બહેન, કાગડી મને માફી આપશે? બહેન, હાથી પછી આગળ પોતાની વાત ચલાવે છે કે જોરના તોરમાં હું વિવેક ભૂલી ગયો, કે મારી શક્તિનું મને અભિમાન આવી ગયું હતું અને તેના કારણે શું સારું અને શું ખરાબ તે વિવેક બુદ્ધિ છે તે મારામાં રહી નહીં અને હસવામાંથી ખસવું થઈ ગયું, એટલે કે મજાક મજાકમાં સામેવાળી વ્યક્તિને નુકસાન થાય તેવું અહીં હસવામાંથી કાગડાએ હાથીએ રમત રમતમાં આંબાની ડાળ તોડી અને તેના કારણે કાગડીના ઈંડા તૂટી ગયા. આવું હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ પછતાવો થાય છે, હાથી કહે છે. અને હે બહેન, કાગડી મને માફી આપશે? મેં જે ગુનો કર્યો છે, મેં જે ભૂલ કરી છે, એ ભૂલની શું મને માફી મળશે? કાગડી મને માફ કરી દેશે? આવું હાથી કબૂતરીને પૂછે છે. ત્યાર પછી રાગીણી છે તે વાર્તાને આગળ વધારે છે. કબૂતરી કહે છે કે તારા પાપનો તને પછતાવો થયો છે, એ પછતાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. કબૂતરી હાથીને આશ્વાસન આપે છે કે હાથીભાઈ, તમે જે ભૂલ કરી હતી, તમે જે પાપ કર્યું છે, એમનો તમને એનો તમને પછતાવો છે, તમને અફસોસ થાય છે અને એ અફસોસના કારણે, એ પછતાવાના કારણે જ તમારું અભિમાન છે તે ઓગળી ગયું છે. તું કાગડીની માફી માંગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે કે હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું. સાચા દિલનો પછતાવો કરનારને માફી મળે જ છે. ત્યાર પછી કબૂતરી બહેન છે તેને કહે છે કે મને લાગે છે કે તારે કાગડી બહેનની માફી માંગવી જોઈએ અને મને એક વિચાર આવે છે કે હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જઈશ કે જેણે તને દેશ નિકાલની સજા કરી હતી, હદપારીની સજા કરી છે, એ પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારા માટે દયાની યાચના કરું. યાચના એટલે માગણી કરવી, કે હું તારા માટે દયાની યાચના કરું અને તેમને કહીશ કે હાથીએ જે ભૂલ કરી હતી તે બદલ તેને ખૂબ જ પછતાવો થાય છે અને તે સાચા દિલથી પછતાવો કરે છે, માટે તેને માફી મળવી જોઈએ. આમ હાથીની પછતાવાની યાચના લઈ અને કબૂતરી બહેન છે તે ગરુડ રાજા પાસે જાય છે. ધીરજ અને કબૂતરી ઉડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી, એણે હાથીની હદપારીની સજા માફ કરી.
ત્યાર પછી કબૂતરી છે તે હાથીભાઈ પાસેથી ઉડી અને જ્યાં પક્ષીઓના રાજા ગરુડનો દરબાર હતો તે ગરુડના દરબારમાં આવી અને આખી વાત છે તે કરે છે કે હાથીથી ભૂલ થઈ છે અને તે ભૂલ બદલ તેને પછતાવો પણ થાય છે, તેણે કરેલા પાપનો તેને ખૂબ પછતાવો છે, માટે હાથીને માફ કરવામાં આવે અને તેની સજા છે, હદપારીની સજા છે તે રદ કરવામાં આવે અને ફરીથી તેને જંગલની હદમાં પ્રવેશ કરવા દેવામાં આવે. આ પ્રકારે કબૂતરી છે તેણે પક્ષીઓના રાજા ગરુડ પાસે માફી માગે છે અને ગરુડ રાજા છે તે હાથીની સજા માફ કરે છે. ત્યાર પછી ગુરુજી કરુણાશંકર જે વાર્તાને આગળ વધારે છે કે હવે હાથી પોતાના વનમાં પાછો ફરે છે. એના માથા પર ધોળી કબૂતરી બેઠી છે. હર્ષના ગીત ગાતી ગાતી કબૂતરી એને પેલા આંબાની વાટે દોરે છે. હવે હાથીની હદપારીની જે સજા હતી તે તો રદ કરવામાં આવી, એટલે હવે ફરીથી હાથી જંગલની અંદર પ્રવેશ કરી શકવાનો હતો અને હાથી છે તે જંગલની અંદર પ્રવેશ કરે છે ત્યારે તેના માથા ઉપર તેની ધર્મની માનેલી બહેન એટલે કે કપૂરી કબૂતરી કે જે ધોળા રંગની હતી તે તેના માથા ઉપર બેઠી છે અને હર્ષના એટલે આનંદમાં ગીત ગાતી ગાતી કબૂતરી તેને પેલા આંબાની વાટે દોરી જાય છે. વાટે એટલે રસ્તે, કે જે આંબાની ડાળ તેણે તોડી હતી તે આંબાની ડાળ તરફ એ રસ્તા પર કબૂતરી તેને લઈ જઈ રહી છે. ધીમી ગતિથી એ આંબા નીચે આવીને ઊભો રહે છે. ધીમે ધીમે હાથી છે તે આંબા નીચે પહોંચે છે અને ત્યાં આવી અને અટકી જાય છે, ઊભો રહે છે. એ ધીમેથી સૂંઢ ઊંચકે છે અને લાંબો ચિત્કાર કરે છે. એ ચિત્કારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. ધીમેથી એણે પોતાની સૂંઢ ઊંચી કરી અને એક લાંબો અવાજ, ચિત્કાર, એક લાંબી બૂમ, લાંબો સાદ છે તે હાથી પાડે છે અને તે ચિત્કારના કારણે આખી કુંજો, આખું જંગલ, આખો ઘટાદાર છાંયો તે ગુંજી ઉઠે છે. હાથીના અવાજથી આખું જંગલ છે તે ગાજી ઉઠે છે અને ઝાડના ઝુંડમાં આ ગર્જનાના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે. ત્યાર પછી ઝાડના જે ઝુંડ, ખૂબ જ વૃક્ષો હતા, એ વૃક્ષોના ઝુંડમાંથી હાથીએ જે ગર્જના કરી તે ગર્જનાના પડઘા સાંભળવા મળે છે. પડઘા એટલે પ્રતિધ્વનિ. આપણે ઘણી વખત આવા પડઘા વિદ્યાર્થી મિત્રો તમે સાંભળતા હશો, તો આવો પડઘો છે તે તેને સાંભળવા મળે છે અને મીઠા અવાજે ગાતી ગાતી કોયલ છે તે હાથીના માથા ઉપર આવી અને બેસી જાય છે.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, કબૂતરી બહેનની મહેનતના કારણે હાથીની જે હદપારીની સજા હતી તે પૂરી થાય છે અને હાથી છે તે ફરીથી જંગલમાં આવે છે અને બધા ફરી પાછા સુખેથી જંગલની અંદર રહેવા લાગે છે. તો વાર્તા આખી સમજ્યા પછી આપણને એક વાત આમાંથી શીખવા મળે છે કે ભાઈ, સાચા દિલથી કરેલી ભૂલ છે તેનો જો પછતાવો કરવામાં આવે તો તેની માફી છે તે આપણને અવશ્ય મળે છે, પરંતુ આપણે કરેલી ભૂલ છે તેનો આપણે સ્વીકાર કરવો જોઈએ અને જે વ્યક્તિનું આપણી ભૂલના કારણે નુકસાન થયું હોય તે વ્યક્તિની જો યોગ્ય રીતે માફી માંગવામાં આવે તો આપણને માફી છે તે ચોક્કસ મળે છે. અહીં હાથીએ કરેલી ભૂલ છે તેની હાથીએ માફી માંગી અને તેના કારણે રાજા છે તેણે તેને માફ કરી દીધો અને ફરીથી હાથી છે તે જંગલની અંદર આવી જાય છે. તો આપણા માટે શીખવા જેવી વાત કે જ્યારે પણ આપણાથી ભૂલ થઈ હોય કે કોઈનું ખરાબ થયું હોય તો આપણે તેની માફી માગી લેવી જોઈએ. આ વાત આપણને વાર્તા દ્વારા શીખવા મળે છે. ચાલો હવે વાર્તાની અંદર જે કેટલાક અઘરા શબ્દો આવતા હતા તે અઘરા શબ્દો વિશે જોઈએ, જેમાં સિયાવિયા એટલે ગભરાયેલું બાવરું, ઘડી બે ઘડી એટલે જરાવાર થોડો વખત, ફોદો કે જે ઈંડામાંથી બહાર નીકળ્યો હતો તે એટલે કે લોચો, કકળાટ એટલે કજિયો, રડારોળ, કલ્પાંત, ગમગીન એટલે ઉદાસ, ખિન્ન, યાચના એટલે વિનંતી કરવી, પ્રાર્થના કરવી કે માગણી કરવી, હદપાર એટલે કે હદપાર કે હદ બહાર થવું તે, જેમ અહીં હાથીને જંગલમાંથી બહાર મોકલવામાં આવ્યો એ, હાફળું ફાફડું એટલે ગભરાયેલું બેબાકળું, ચિત્કાર એટલે ચીસ અને કસદાર એટલે રસાળ. તો આ શબ્દો જે અઘરા હતા તેનો આપણે અર્થ જોયો. હવે કેટલાક રૂઢિપ્રયોગો છે તેના અર્થો પણ આપણે જોઈએ, જેમાં મોંમાંથી પાણી છૂટવું એટલે કે ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી. ત્યાર પછી ઘાણ નીકળી જવો એટલે ભયંકર સંહાર થઈ જવો, પાયમાલી થઈ જવી. ત્યાર પછી હસવામાંથી ખસવું થવું તો મજાક કરવા જતા ખરાબ પરિણામ આવવું. ત્યાર પછી અભિમાન ઓગળી જવું એટલે ગર્વ જતો રહેવો અને ગેલમાં આવી જવું એટલે આનંદમાં આવી જવું. તો આ છે તે આપણા રૂઢિપ્રયોગો હતા વિદ્યાર્થી મિત્રો. વાર્તાની અંદર આવા રૂઢિપ્રયોગો છે તેનો ઘણો બધો ઉપયોગ કરવામાં આવેલો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણને આપવામાં આવ્યો છે, જેમાં ઢોલ જેવું એક વાદ્ય જેને પડઘમ કહેવામાં આવે અને આવું ઢોલ જેવું વાદ્ય છે તે આગળ આપણે જોયું હતું કે ગરુડના દરબારમાં આ ઢોલ જેવું વાદ્ય છે તે વગાડવામાં આવી રહ્યું હતું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે વાર તારે વાર્તા નો ભાગ બે છે તે પૂરો થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ ભાગ એકનો વિડીયો તમે ન જોયો હોય તો તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશન તેમજ પાઠ સમજૂતીના વિડીયો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત, આ ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનની પીડીએફ બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે પાઠ ત્રણની અંદર, ત્યાં સુધી આવજો.